આજકાલ ભાજપના જ એમએલએ ભાજપ ઉપર ભડકી રહ્યા છે. કોઈ પત્રો લખી રહ્યા છે, કોઈ પોસ્ટો કરી રહ્યા છે. એવા જ સ્ટોરી પોસ્ટ કરવાવાળા MLA Hardikbhai Patel લખી રહ્યા છે કે અમે સીધા છીએ, સાધુ નહીં, વહેમ હોય તો ફાડી નાખજો. અને ફરી પાછા બીજા દિવસે સુફિયાણી વાતો કરે છે અને ડાપણ એ કરી રહ્યા છે કે અમે કોઈ સુવિચાર લખીએ તો નવરા લોકો એને સમાચાર બનાવી દે છે. મારે કહેવાનું એ છે કે હાર્દિકભાઈ, તમને દુખે છે પેટ અને કૂટો છો માથું. આ માત્ર સુવિચારની વાત નથી, આ વાત સુવિચારના બહાને તમે મંત્રી પદના સિંહાસન સુધી તમારા જે પહોંચવાના અભરખા છે ને, આ અભરખા ભાજપ સુધી પહોંચાડવાની આ વાત છે. તમે જેને નવરા કહી રહ્યા છો ને, એ નવરા તો ભાજપે આખા ગુજરાતને નવરું કરી દીધું છે. ત્રીજી વાત મારે તમને એ કહેવી છે કે અત્યાર સુધી તો તમે ભાજપ ઉપર સુરા બનીને ભડકી રહ્યા હતા અને હવે માત્ર ચોવીસ કલાકની સ્ટોરીમાં સહારો ગોત્યો તમે અને ચોવીસ કલાકની સ્ટોરીમાં એક સુરસુરિયું બની અને માત્ર ભડકવાનો ઢોંગ કરી રહ્યા છો. જોઈએ છે તમને ભાજપનું મંત્રી પદનું સિંહાસન અને સુવિચારમાં તમે સહારો ગોતવાની.